ઉનાળામાં બહુ જ મજા આવે મકાઈના રોટલા ખાવા માટે. તો આપણે એક કટોરી જેટલો મકાઈનો લોટ લેશું અને કેવી રીતના બનાવીશું એ તમે અને એવી રીતના તમે બનાવજો તો જલ્દી બની જશે અને બહુ ઉનાળામાં તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો થોડોક લોટ આપણે આવી રીતના થાલામાં ઉમેરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે મકાઈના રોટલા ખાવામાં. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું ફ્રેન્ડ્સ, અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે ઉનાળામાં મકાઈના લોટના જરૂર રોટલા ખાજો, એ બહુ જ મજા આવે ખાવા માટે. પેટમાં પચી પણ જાય અને પેટમાં ઠંડક પણ મકાઈના રોટલા પહોંચાડે. મકાઈ ઠંડી હોય છે ફ્રેન્ડ્સ ખાવામાં. હવે આપણે એને ગૂંથી લેશું, થોડું થોડું પાણી આવી રીતના ઉમેરતા જશું અને મીડિયમ સાઈઝનો આપણે લોટ ગૂંથીશું. આવી રીતના આપણે મિક્સ કરીને પછી આવી રીતે બાંધીશું. થોડું આપણે મીડિયમ સાઈઝનું કરીશું, ત્યાંથી લોટ સારું બંધાઈ જાય અને આપણે મજા આવે રોટલો બનાવવા માટે. આવી રીતના હાથેથી મદદ તમે આવી રીતના કરશો તો એ સારું બંધાશે લોટ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝનો આવી રીતના લોટ બાંધ્યો છે. હવે એને આપણે આવી રીતના અડધું કટ કરી અને આવી રીતના આપણે કરીશું અને હાથોથી મદદ આવી રીતના બનાવીશું લોટ. તો ફ્રેન્ડ્સ, હું તમારી સાથે આજે બે રોટલા કેવી રીતના આપણે બનાવીએ એ તમારી સાથે હું શેર કરીશ. તો એક હાથેથી મદદથી આપણે આવી રીતના રોટલા બનાવીશું અને બીજી પણ હું તમને આવી રીતના શીખાવીશ કે તમે મકઈમાં લોટમાંથી તમે બે સાઈઝ તમે બનાવી શકો. આવી રીતના આપણે બનાવતા જશું અને પોતે આવી રીતના મોટી થતી હશે અને પછી થોડુંક પાણી લઈને આવી રીતના આપણે કરશું, ત્યાંથી કે આપણે રોટી આવી રીતના ફાટી ના જાય. રોટલો ઘઉંના આટાનું આવી રીતના આપણે અને પછી આવી રીતના આપણે કરીશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. અને આવી રીતના આપણે પાણીથી આમ કરી નાખીશું તો બની ગયું છે. એકવાર આવી રીતના મેં બનાવી લીધું. આપણે હવે બીજી સાઈઝ હું તમને બતાવીશ કે આપણે બીજી રીતે કેમ બનાવી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજું સ્ટેપ બતાવીશું. એક આપણે હાથેથી બનાવી રોટલો, હવે આપણે બનાવીશું પાટલામાંથી. પાટલામાંથી આપણે પાટલું લીધું છે અને એક આપણે કોથળી લીધી છે આવી રીતે. હવે એના માથે આપણે આવી રીતના મૂકીશું અને થોડુંક આપણે એનું આટો મૂકીશું અને પછી આવી રીતના આપણે થેપીશું. આવી રીતના તમે થેપતા જશો તો બનતું જશે અને કોથળી ફરતી જશે. આવી રીતના આપણે થેપી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કોથળી આવી રીતના પલટી જશે અને મોટી થતી જશે અને ફાટી જાય તો તમે આવી રીતના પાણી પણ આવી રીતના કરજો તો નહીં ફાટે. હવે એને આપણે પલટાવી નાખીશું અને પછી વળી કોરો આટું થોડું મૂકીશું અને પછી વળી આપણે એના ફરાવીશું. તમે જોઈ શકો છો મોટી થાય. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે થેપતા જશું અને રોટલી થતી જશે. તમે જોઈ શકો છો તો બિલકુલ થઈ ગઈ છે તૈયાર. જો તમને હાથોથી ના ભાવે, મકાઈનો લોટ બનાવવા માટે. તો આવી રીતના તમે થેપીને બનાવશો ફ્રેન્ડ તો પણ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર. તમે જોઈ શકો છો સારી રીતે થઈ ગઈ છે. હવે જ્યારે આપણે એને તમને એમ થતું હશે કે હવે આપણે કોથળીમાંથી આપણે કેમ કાઢીશું એ પણ હું તમને બતાવીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પકાવીએ. તો આપણે રોટલાને આવી રીતના હાથમાંથી રાખીશું અને કોથળીને આપણે કાઢી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સારી રીતે નીકળી ગઈ છે કોથળી. હવે એને આપણે પચાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે પકાવીને, તો ફ્રેન્ડ્સ હવે એને આપણે પલટાવી નાખીશું. તો એક બાજુ થોડી થોડી પાકી ગઈ છે. હવે આપણે બીજી બાજુ પકાવી નાખીશું. હવે આપણે બીજી બાજુ આવી રીતના પકાવી નાખીશું. આવી રીતના દબાવશો તો જલ્દી પાકી જશે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે. મકાઈના લોટની આપણે બનાવી લીધી છે. હવે આપણે બીજી પકાવીશું. તો તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગઈ છે અને ટેસ્ટી સ્વાદિષ્ટ રોટલી લાગશે તમને. તમે જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી પકાવી લઈશું. બે સારી રીતે પાકી જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો તમે જોઈ એક બાજુ સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે એક બાજુ પકાવવું છે. તો હવે આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગઈ છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મકાઈના લોટમાંથી આપણે બનાવ્યા છે રોટલા, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને ઉનાળામાં તો બહુ જ મજા આવે ખાવા માટે. તો ફ્રેન્ડ્સ, જો તમને સારું અને સિમ્પલ લાગુ હોય તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, આપણે ફરી મળીશું બીજા આપણી રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી આપણે નવા વિડીયો સાથે મળીએ. તો ધન્યવાદ ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ પાઉંભાજી. પાઉંભાજી માટે આપણે લીધું છે બે ચમચા જેટલું આપણે તેલ લીધો છે ને તેલ આપણું ગરમ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આજે પાઉંભાજી આપણે બનાવીશું જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે ડુંગળીને સાતળી લઈએ. ઘણી બધી આપણે પકાવવાની નથી, આપણે મીડિયમ સાઈઝની આપણે પકાવીશું તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને ફ્રેન્ડ્સ જલ્દી સે બની જાય એવી આજે આપણે બનાવીશું પાઉંભાજી. એ રેડીમાં જડે એવી ને એવી પાઉંભાજી આપણે ઘરમાં બનાવીશું. તો ડુંગળી આપણે થોડી ખણ બ્રાઉન થઈ જાય એટલે સુધી આપણે પકાવી, ત્યાં સુધી આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આપણે ડુંગળીમાં મીઠું ઉમેરીએ તો એનાથી ડુંગળી જલ્દી પણ પાકી જાય અને એનો સ્વાદ બહુ સારું આવે. તો તમે જોઈ શકો છો આપણે ઘણી બધી નથી બારવાની, મીડિયમ સાઈઝની આપણે પકાવીશું. થોડી થોડી બ્રાઉન થાય અને ડુંગળી આપણી તેલમાં સારી રીતે પાકે. ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી સારી રીતે પાકી ગઈ છે. હવે એનામાં આપણે થોડું જે ચાર ચમચી લસણની કલિયા અને એક ચમચી આપણે લાલ મરચાંનો પાવડર લીધો છે અને આવી રીતે એનાથી સ્વાદ બહુ સારું આવે અને ટેસ્ટી પણ લાગે. તો તમે જોઈ શકો છો થોડીક લાલ થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું લીલા મરચાં, જે આપણે એક લીધા છે. પછી એનામાં આપણે ઉમેરીશું ટમેટા, જે મેં બે લીધા છે અને આવી રીતના સુધારી લીધા છે.
અને પછી આપણે મિક્સ કરી નાખીશું અને સારી રીતે પકાવીશું. ટમેટા આપણે ચાર ખાંડ મિનિટ પકાવીશું, જ્યાં સુધી તેલમાં સારી રીતે ગળી ન જાય ત્યાં સુધી ત્યાં સુધી આપણે એને ઢાંકીને રાખી દઈશું અને ચાર મિનિટ સુધી આપણે ટમેટાને એમ જ રાખવા છે. ટમેટામાં પાણી હોય છે એટલે આપણે પાણી નથી ઉમેરવું. તો ફ્રેન્ડ્સ, આપણે ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણા ટમેટા સારી રીતે પાકી ગયા છે. આવી રીતના દબાઈને તમે જોઈ શકો છો. તો હવે એનામાં આપણે ઉમેરીશું ફુલાવર, જો મેં આવી રીતના પીસી લીધી છે. મિક્સરના ડબ્બામાં આપણે પીસી લીધી છે ફુલાવર. મીડિયમ સાઈઝની આપણે ઝીણી કરી નાખી છે. હવે એને આપણે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના બનાવજો ફુલાવર પીસીને તો પાવભાજી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો હવે એને આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, આપણે થોડી દેર એને પકવા રાખી દઈશું. ફુલાવર આપણી તેલમાં પાકી જાય થોડી વાર, તો આપણે એક જ મિનિટ સુધી એને પકાવીશું. ફુલાવરને ફ્રેન્ડ્સ તમે બાફવાની કે કુકરમાં તમે બનાવવાની કાંઈ જરૂરત ન પડે, જો તમે આવી રીતને પીસીને બનાવશો તો. બટેકા, જે મેં ચાર બટેકા લીધા છે અને બાફી લીધા છે. પછી આપણે બટેકાને આવી રીતે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ આપણે એને જોડી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે ચમચાની મદદ છે આવી રીતના આપણે જોડી નાખ્યા છે બટેકા. હવે એના આપણે મસાલો ઉમેરીશું. આધી ચમચી આપણે લીધી લીધી છે હળદર, બે ચમચા જેટલા આપણે લીધા છે ધનિયા પીસેલા, બે ચમચી જેટલા આપણે લેશું મરચા, જે આપણે મીડિયમ સાઈઝના લીધા છે, તીખા નથી ઘણા બધા. લાલ મરચા આપણે થોડાક મોરા લીધા હતા, એટલે મીડિયમ સાઈઝના લીધા છે, એટલે આપણે ચીલી ફ્લેક્સ નાખીશું થોડી. ફ્રેન્ડ્સ, સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે. તો હવે એને આપણે મિક્સ કરી નાખીએ. આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો એનો કલર થોડુંક લાલ થઈ ગયો છે. જે પ્રમાણે તમને તીખું કે મીડિયમ સાઈઝનું ખપતું હોય એ પ્રમાણે તમે એમાં મરચાં ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે મસાલો સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એક ચમચી આપણે જે પાઉંભાજીનો મસાલો આવે છે એ ઉમેરીશું અને પછી એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું અને પછી મિક્સ કરીશું. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જશું અને પછી મિક્સ કરીશું. ઘણું બધું પાણી નહીં ખપે. જો તમારે કને લીલા વટોણા હોય તો એ તમે એનામાં ઉમેરી શકો, લેકિન ગરમીઓમાં થોડાક ના મળે તો કાંઈ વાંધો નહીં, આવી રીતે બનાવશો પણ તો પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. ફ્રેન્ડ્સ, જરૂરથી તમે ટ્રાય કરજો. થોડુંક હજી પાણી ઉમેરીશું. જો જ્યારે તમે આવી રીતના બનાવશો ફ્રેન્ડ્સ ત્યારે જ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને બહુ જ એની ખુશ્બુ બહુ ટેસ્ટી આવશે. સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તમે જરૂરથી એકવાર તમે ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરી નાખીશું અને પછી આ જે આવે છે પાઉંભાજીનું, જો એવી રીતે આનાથી દબાવશું એ બધું મિક્સ, જે આપણે બટેકા કે ફુલાવર આવી રીતની રહી ગઈ હશે તો એનાથી મદદ એ સારી રીતે પીસાઈ જશે. પાઉંભાજીનો ચમચો છે આ. જો તમારે કને ના હોય તો ફ્રેન્ડ્સ તમે એક કોઈ પણ ચમચો હશે એનાથી તમે મદદથી આવી રીતે દબાવશો તો પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. તમે સ્વાદ અનુસાર એનામાં ઉમેરી શકો છો અને પછી આપણે મિક્સ કરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે ઉમેરીશું ઘી, જે આવી રીતનું છે. જો તમારે કને બટર ના હોય તો આવી રીતના તમે ઘી પણ ઉમેરી શકો છો.
ફ્રીજમાં આપણે ઘી રાખીએ તો આવું જામી જાય અને એનાથી પણ ટેસ્ટ બહુ સ્વાદિષ્ટ આવે છે અને ઘી આપણું સારી રીતે પીગળી જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી પાવભાજી થઈ ગઈ છે તૈયાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને મજા આવશે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. થઈ ગઈ છે પાવભાજી તૈયાર. તો જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી આપણે મળીશું બીજા વિડીયો સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો અને નેક્સ્ટ આપણે વિડીયો બનાવીશું ત્યારે ફરીથી આપણે મળશું. ધન્યવાદ ફ્રેન્ડ્સ.